આણંદ મનપા દ્વારા શહેરના ઉબડખાબડ માર્ગ નવીનીકરણ પર શુષ્કતા સેવતા આઇકોનિક વિદ્યાનગર માર્ગ પર જ ખાડા.
આણંદ મનપા દ્વારા શહેરના ઉબડખાબડ માર્ગ નવીનીકરણ પર શુષ્કતા સેવતા આઇકોનિક વિદ્યાનગર માર્ગ પર ખાડા. પાલિકાના ગત ટર્મના શાસકો દરમિયાન પાલિકા દ્વારા શહેરના ઉબડખાબડ માર્ગના નવીનીકરણ પર શુષ્કતા સેવવામાં આવ્યા બાદ આણંદ મહાનગરપાલિકા બન્યા બાદ પણ સ્થિતિ યથાવત રહેવા પામી હોય અને શહેરના ટાઉન હોલથી વિદ્યાનગર તરફના માર્ગને આઇકોનિક બનાવવાનું દિવા સ્વપ્ન હોય તેમ પ્રવેશ માર્ગ પર જ ખાડા નજરે ચડતા વિકાસ સુવિધા ઉપર ઉપલબ્ધ પર અંગુલી નિર્દેશ થવા પામ્યો જાણવા મળેલ છે. માહિતી અનુસાર અનુસાર પાલિકા ગત ટર્મના શાસક દરમિયાન પાલિકા દ્વારા જે અગાઉના શાસનકાળ દરમિયાન શહેરના મુખ્ય માર્ગો સમયાંતરે નવીનીકરણ કરવામાં આવતા હતા, જેના પર શુષ્કતા દાખવવામાં આવી હતી. જે આણંદ મહાનગરપાલિકા બનતા રાજ્ય મુખ્યમંત્રી દ્વારા મનપા પદાધિકારીઓને વિકાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં કરેલ સૂચન પર શેઠની શિખામણ ઝાપા સુધીની બનવા પામી હોય તે મનપા દ્વારા શહેરના ટાઉન હોલથી વિદ્યાનગર માર્ગને આઇકોનિક બનાવવાના સોહામણા સમણા દીવાના સપના બનવા પામ્યા હોય તેમ ટાઉન હોલ પાસે જ મસમોટા ખાડા નજરે પડતા શું આ રીતે વિકાસને અનુલક્ષી નિર્દેશ થવા સાથે શહેરના મુખ્ય માર્ગો પણ ઉબડખાબડ હાલતમાં હોય સાંસદના સૂચન પણ અવગણના કરવામાં આવી રહ્યા હોવાની લાગણી વ્યક્ત થતી જોવાનું જાણવા મળી રહ્યું છે. અહેવાલ Maa News, નંદલાલ ભાનુશાળી, આણંદ.